ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ બંધારણને કારણે જ આપણને નાગરિક તરીકે આપણા હકો મળ્યા છે, આપણને સ્વતંત્રતા મળી છે. કદાચ બંધારણ જો આ રીતે ન હોત તો આપણને કઈ કઈ મુશ્કેલી પડત એની કલ્પના આપણને તો ન જ હોય, કારણ કે આપણે તો ભારત આઝાદ થયું પછી ઘણા બધા વર્ષો પછી જન્મ લીધો છે. પણ બંધારણમાં નાની એવી બાબત પણ ક્યારેક નાગરિકોને કેટલી બધી મુશ્કેલી મૂકી શકતી હોય એનો અંદાજ આપણને નથી, કારણ કે આપણો દેશ છે એ લોકશાહીથી ચાલતો અને ધર્મનિરપેક્ષ દેશ છે. હવે બિન સાંપ્રદાયિક દેશ છે. હવે હું આમુખમાં કઈ કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે એનું વાંચન કરું છું. અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, બિન સાંપ્રદાયિક, સમાજવાદી, લોકશાહી પ્રજાસત્તાક બનાવવા માટે તથા તેના બધા નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, વાણી, માન્યતા, ધર્મ અને પૂજાની સ્વતંત્રતા, પ્રતિષ્ઠા અને તકની સમાનતા તથા વ્યક્તિના ગૌરવ તેમજ રાષ્ટ્રની એકતા અને અખંડિતતા માટે ભાઈચારો કેળવવાનો દ્રઢ સંકલ્પ કરીને અમારી બંધારણ સભામાં આજે 26 નવેમ્બર 1949ના દિવસે આ બંધારણ અપનાવીએ છીએ અને અમારી જાતને સમર્પિત કરીએ છીએ. આ આપણા બંધારણનું આમુખ છે શરૂઆતમાં. હવે આગળ.
બરાબર? અને શું કામ ઉજવાય છે તો એના વિશે થોડીક આપણે વાત કરીશું. બંધારણ એટલે શું? તમારામાંથી કોઈ મને જવાબ આપશે? બંધારણ એટલે શું? બોલ બેટા, હાલો.
કોઈ પણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલ નિયમોનું વ્યવસ્થિત સંગ્રહ કરે તેને બંધારણ.
વેરી ગુડ, બહુ સરસ, ખૂબ સાચી વાત કરી. કોઈ આખી બંધારણ સભાની રચના થઈ હતી કે આ બધી બંધારણ સભાની રચના જેટલા સભ્યો છે એ બધા સાથે ભેગા મળીને કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ રાખ્યા વિના, અને આ બધા ધુરંધરો હતા હો, બંધારણના કાયદા બનાવવાવાળા કોઈ સામાન્ય વ્યક્તિ નહોતા, જે તે વિષયમાં નિષ્ણાંત વ્યક્તિઓ છે એને ભેગા કરી અને આ કાયદાઓ બનાવવામાં આવ્યા હતા. અને એની ટોટલ 13 જેટલી સમિતિ હતી. કેટલી હતી? 13. બંધારણના કાયદા ઘડવા માટેની 13 જેટલી સમિતિ હતી. અને આમાં માત્ર ભાઈઓ નહોતા બંધારણ ઘડવા, 23, સોરી, હા. તો બંધારણના કાયદા ઘડવા માટેના માત્ર ભાઈઓ નહોતા, બહેનો પણ હતા, બરાબર? એમાં આપણે ઘણાને નામ આવડતા હશે. કયા કયા ભાઈઓ હતા અંદર?
બંધારણના ઘડવૈયામાં ભાઈઓનો કયો 11 માથે મહિના અને 18 દિવસ લાગ્યા છે. 26 નવેમ્બર 1949ના દિવસે બંધારણ તૈયાર થઈ ગયું, લખાઈ ગયું, કાયદા ઘડાઈ ગયા, બરાબર? અને
બંધારણ ઘડવા માટે રચવામાં આવેલી સભાને શું કહે છે? એ લોકસભા, બી રાજ્યસભા, સી બંધારણ સભા કે ડી તમામ? બંધારણ સભા, યસ, એમને પણ એમના 5 પોઈન્ટ મળે છે. વૈકલ્પિકનો પહેલો પહેલો વૈકલ્પિક પૂરો થાય, હવે બીજું શરૂ થઈ છે. ટીમ નંબર એનો બીજો વૈકલ્પિક, બંધારણ સભાના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી હતી? એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, બી સરદાર વલ્લભભાઈ પટેલની, સી જવાહરલાલ નહેરુની અને ડી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, યસ, એમને બીજો જવાબ પણ સાચો છે, એમના 5 પોઈન્ટ મળે છે. બી ટીમનો બીજો વૈકલ્પિક, બંધારણના નિર્માણ વખતે મતાધિકાર માટે કેટલા વર્ષની ઉંમર નક્કી કરવામાં આવી હતી? બંધારણના નિર્માણ વખતે કેટલા વર્ષની ઉંમર, મતદાન માટે કેટલા વર્ષની ઉંમર નક્કી કરવામાં આવી હતી? ઓપ્શન એ 18 વર્ષ, બી 20 વર્ષ, સી 21 વર્ષ કે ડી 25 વર્ષ? સી 21 વર્ષ, યસ, એમને પણ એમના 5 પોઈન્ટ મળે છે. ટીમ નંબર સી નો છેલ્લો વૈકલ્પિક, કયા બંધારણીય સુધારાથી આમુખમાં બિન સાંપ્રદાયિક શબ્દ ઉમેરવામાં આવ્યો છે? કયા બંધારણીય સુધારાથી આમુખમાં બિન સાંપ્રદાયિક શબ્દ ઉમેરવામાં આવ્યો છે? ઓપ્શન એ 42મો સુધારો, બી 45મો સુધારો, સી 61મો સુધારો કે ડી 70મો સુધારો? તમે બે નક્કી કરી લો ફટાફટ. તમે નક્કી કરી લો ફટાફટ ઝડપથી. 42, રાઈટ, એમને એમના 5 પોઈન્ટ મળે છે. 61.
ॐ नमो ભગવતે વાસુદેવાય. અથ પ્રથમોऽધ્યાયઃ. ધૃતરાષ્ટ્ર ઉવાચ. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ.
પાण्ડવાશ્ચૈવ કિમકુર્વત સંજય. સંજય ઉવાચ. દૃષ્ટ્વા તુ.